કર્મની કઠણાઈ ચેવી હોય, ભોજઈએ મેણું માર્યું હોય અને મેણું દિયોરને નાખ મોણ્યું હોય અને ઘરના વાગણ રસામાં આ રોટી બાવો બન્યો હોય, હું પાલોદરની માતા ઈ બોલ બોલ મારી, બોલ બોલ મારી. આ વાતને વરહો વીતી જો. ઓ રેવા ભાઈ, બાવો થયો એ પાછો આવ્યો નહીં. સો વર્ષે હું બાવો ખોળી લાઈ અને ઓના ઘરનો વખો મટાડ્યો રે બાર્યો, વખો મટાડ્યો રે બાર્યો. તમે દરબારના ઘેર પૂછવા જો, પલોણા ભુવાઈ અમને તારી માતા બતાઈ છે, તારી માતા બતાઈ છે. લગધીરા ગાય બોલી ન્યાય આલવો છે. દરબાર કે મારી વયતો વાળી મેલજો, હું ન્યાય લેવા કોઈ દાડો આવું નહીં. હાચું બોલ, આવું નહીં, હાચું બોલ. પણ વાળવું એ રેવા ભાઈ મારો ધર્મ નહીં. રઘુ મહેમાનો હું બોલી પોચવર સુધી દરબારની માતા ચોપે ઊભી ના રાખું તો, ચોપે ઊભી ના રાખું તો, એ બોલ ઊભી થી કે નાથી હું પાલોદરની માતા ઈરબા.